ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
રામદેવજી બાપાના ભજન સત્સંગ કરે પણ કેવા હતા?
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
ઓહો, આવતા ગયા મેં તો લીલો ને સાર રામા, આવતા ગયા મેં તો લીલો ને સાર. ભજન વિના, ભજન વિના.
આ ભાઈબંધોની મોજ. આ સમર પણ આવશે આરામ. એમ તો તમે મંદિરે પધારો રામા, એમ રાખજો. તમને સમરો, તમને સમરો એ દવા ફકીર લજિયા રાખજો. આ મોજ. સતી ડાડલ દે ખીમડિયા કોટવાળા એક બાજુ બોલાવી અને શું કહેવા લાગ્યા છે આ સપના?
જરાક આ બાજુ આવો તો. કે હા સ્વામીનાથ, આપણા પાંજરાની અંદર પીવાનું પાણી સાવ ખૂટી ગયું છે સ્વામીનાથ, તો હું પાણી ભરીને જલ્દી આવું છું. અરે સતી ડાડાલદે, તમારે પાણી ભરવા નહીં જવાનું. આપણે ત્યાં ઘણા સેવકો છે, પાણીની તાણ નહીં પડવા દે. અરે સ્વામીનાથ, મને પણ થોડોક સેવાનો લાભ લેવા દો ને. અરે સતી ડાળલદે, એને ક્યાં પાણી મળે? આપણા નગરનો રાજા એને મોટી.
આવી રીતે ત્યારે સતી ડાળલ દે અને બે ત્રણ બહેનો તાંબા પિત્તળના બેડા લઈ અને મસુ નદીમાં પાણી ભરવા માટે ચાલી નીકળ્યા છે.
<laughs> આજે મારા સ્વર્ણ ચોકમાં કેટલા અંજવાળા છે, આ બધું છે શું? હમ કોઈ રૂપ સુંદરી પાણી ભરવા જાય છે હો. હા, અરે ચાલ મારા ઝરૂખેથી નીચે જાઓ અને જોઉં તો ખરો કે સુંદરી મારા રાજને લાયક છે કે નહીં. પણ આમ નહીં ચાલે, મારે એની પાછળ જવું પડશે. પણ આમ નહીં, મારા ઘોડાસરમાં જાઉં અને ઘોડે સવાર થાઉં અને એમનો પીછો કરું એટલે હમ
મસુ નદીમાં પહોંચી જાય છે ત્યારે સતી ડાળંદે બહેનોને શું કહેવા લાગ્યા?
અરે બહેનો, ઝટ ઝટ પાણી ભરી લો. ચાલો, આપણે પાઠ વધારવાનો સમય થાય ત્યાં આપણે ઘરે પહોંચી જવાનું છે.
આવી રીતે સતી ડાળંદે અને બે ત્રણ બહેનોએ મસુ નદી.
હા ભૂરા, હા, તારી મોજ. જય જય મા સતી. અમારી સામેથી રાવત રણસી આવે છે ત્યારે એક બહેન સતી દાડંદેને કહે છે, પણ શું કહેવા લાગ્યા છે?
અરે બેન, હા, લે તો જરા મારું બેડું પકડી લે.
તે તો રૂપવાળી હો. આજનો દિવસ તો મારા માટે સોના જેવો સુગંધિત બની ગયો છે અને મારા માણેક ચોકની અંદર અંજવાળા અંજવાળા, એટલે કે મારા માટે અંજવાળા. <laughs> પણ હા, એને પૂછું તો ખરો, પેલા એના નામ તો પૂછું.
અરે તમને કહું છું કે તમારા નામ શું રાખેલા છે?
અરે બાપુ, મારું નામ દાડલ છે બાપુ, મારું નામ દાડલ છે.
દાડલ વાહ, દાડલ વાહ, નામ તો પણ જેવું રૂપ છે તેવું જ રૂપાળું નામ છે હો. આહા, રૂપ બરાબર, નામ પણ બરાબર. તો પૂછી જોવું અરે કે તમે ધંધો શાનો કરો છો? અરે બાપુ ના કહો, બાપુ ના કહો, રાજવી કહો.
અરે બાપુ, અમે તો રૈયત છીએ. અરે બાપુ, રૈયત એટલે તમારી પ્રજા કહેવાય. અરે બાપુ, અમે તો તમારી દીકરીઓ કહેવાય બાપુ, તમારી દીકરીઓ. અને જો આમ કરો તો તમારા મોઢામાં વેણ શોભતા નથી બાપુ.
આમાં તો રૂપ પણ છે અને નામ પણ સારું છે,
અરે બાપુ,
સાથે સાથે આમાં તો ગુણ પણ છે.
અરે બાપુ, મને એવું લાગે છે તમારા કોક નબળા માણસનો સંગ થયો છે બાપુ. અરે બાપુ, રાજા અને પ્રભુ બે સરખા હોવા જોઈએ. અરે અરે બાપુ, જે માણસ દારૂ પીતો હોય એ દારૂ જો એના પેટમાં જાય એટલે એની બુદ્ધિ ભ્રષ્ટ જેવી થઈ જાય છે બાપુ, ભ્રષ્ટ થઈ જાય છે. અને જે માણસ પર માટી ખાતો હોય ને પર માટી એના પેટમાં જાય એટલે એની બુદ્ધિ રાક્ષસ જેવી થઈ જાય છે બાપુ.
એ મારી રાણીને નીતિ નવે રે એ મારી રે રાણીને નીતિ નવે રે. અરે બાપુ, મારા પાલાનો છેડો મેકી દો બાપુ.
અરે રાણી, ચાલો ચાલો મારા મહેલમાં, રાણી ચાલો.
તમે મેલો રે મેલો રે બાપુ મારો શેડલો રે.
લાગુ લાણી બાપુ શેરલો. અરે બાપુ, મારા પાલાનો છેડો મેકી દો બાપુ. અરે બાપુ,
લાગુ તમને
મારા પાલાનો છેડો મેકી દો.
અરે
મેલો રે મેલો રે બાપુ મારો શેડલો રે.
અરે નહીં નહીં.